સીતાજી જ્યારે બગીચામાં ભવાનીનું પૂજન કરવા ગયા, એક જગદંબાએ જગદંબાની પૂજા કરી સાહેબ. હા, ભગવાન રામનું દર્શન કરીને પછી સીતાજી ગયા છે. રામને જોયા, ભગવાન રામને જોયા પછી ચિત્ત એટલું આકર્ષિત થઈ ગયું ભગવાનના લાવણ્યમાં કે મનમાં ધારીને ગયા કે આ મારા પતિ બને તો શું. માતાજીની સામે માંગ્યું કાંઈ નહીં, ખાલી સીતાજીએ પ્રાર્થના કરી લ્યો ને. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખચંદ્ર ચકોરી, જય ગજ બદન ષડાનન માતા, જગત જનની દામિની દ્યુતિ ગાતા, નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવ વેદ નહીં જાના, ભવ ભવ વિભવ પરાભવ કારિણી, વિશ્વ વિમોહિની સ્વબશ બિહારિણી. માતાજીની સ્તુતિ છે આખી. અને જ્યાં માતાજીની સ્તુતિ કરી, એક પાછો એકવાર યાદી અપાવું હો સાહેબ, જગદંબાએ જગદંબાની સ્તુતિ કરી છે. હા, અને મને કહેતા આનંદ થાય, મને એટલો આનંદ થાય કહેતા કે દીપક મહારાજ, સીતાજી અને ભગવાન રામ પરણ્યા એના મૂળમાં જો કોઈ આશીર્વાદ હોય તો ભવાનીનો છે. અને રૂકમિણી અને ભગવાન કૃષ્ણ પરણ્યા એના મૂળમાં પણ જો આશીર્વાદ હોય તો મા અંબેનો, મા ભવાનીનો છે સાહેબ. ત્યાં દરિયા કિનારે રૂકમિણીજીએ નમસ્ત્વાંબિકે ભક્ષણમ સ્વસંતાન યુતામ શિવામ કહીને માતાજીની પ્રાર્થના કરીને અહીંયા સીતાજી પ્રાર્થના કરે છે. હા, પણ મજાની વાત એ છે સાહેબ કે જેવી સીતાજીએ પ્રાર્થના પૂરી કરી, જેવી પ્રાર્થના પૂરી કરી એટલે મૂર્તિમાંથી અવાજ આવ્યો. મૂર્તિ બોલી. હા, શું બોલી મૂર્તિ? મનુજાહી રાજેઉ મિલહી સોબર સહજ સુંદર સાવરો. મનુ મનુજાહી રાજેઉ
રાજેહુ મિલહિ સો
સહજ સુંદર. તમારા મનમાં જે વસે છે સહજ સુંદર અને સાવરો. સાહેબ, ભગવાન સામે બોલવાની જરૂર થોડી પડે કે મને આ જોઈએ છે. હા, એ તો એ તો આપણે આપણે જ્યારે પરમાત્માને આપણી જેવા માની લીધા ને ત્યારથી સાધના અપરાધ થાય. બાકી તો એ તો અંતર ઘટઘટમાં વિરાજિત છે. તને ક્યારે કઈ વસ્તુની જરૂર છે એ એને આપણા આપણા કરતા એને વધારે ખબર છે. આપણા મનમાં શું રાચે છે એ આપણા કરતા એને વધારે ખબર છે. આપણે શું કામ માંગી રહ્યા છે એનું કારણ પણ આપણા કરતા એને વધારે ખબર છે. મનુજાહી
રાજેહુ
મિલહી સોબર સહજ સુંદર.
સો બર સુંદર સા
ક્યારેક ક્યારેક તો આ પરમાત્માના દર્શન કરવા આપણે જઈએ ને મંદિરે, ઘણા ઘણા ભક્તો ઘણા ઘણા ભક્તો ભગવાનના દર્શન કરવા મંદિરે જાય તો મને તો ખબર જ ન પડે કે આ દર્શન કરવા ગયો છે કે એક્સચેન્જ ઓફર આપવા ગયો છે. હા, એ હું આમ કરું તો તમે આમ કરી દો, તમે આમ કરો તો હું આમ કરું. આ એક્સચેન્જ ઓફર નથી તો બીજું શું છે સાહેબ? એક બાજુ આપણે પરમાત્માને એમ કહીએ કે પરમાત્મા તમે અંતર્યામી છો. આપણે બોલીએ ને, તમે કોણ છો? તમે અંતર્યામી છો. અને અંતર્યામી કીધા પછી પાછળથી આપણે એમ બોલીએ કે મારા ઘરમાં પૈસા નથી, તો ભગવાન એમ કહે કે તું અત્યારે કહેતો તો અંતર્યામી, મને ખબર નહીં હોય તારા ઘરમાં પૈસા નથી. ઇંગ્લિશમાં શું કહેવાય આને? હિપોક્રેસી કહેવાય. હે, હિપોક્રેસી, હેપોક્રેસી. બોલવું કાંઈક અને અંદરથી કાંઈક છે. મનુચા
રાચે મિલહી સો બર સહજ સુંદર સાવરો.
મળશે. કોણ મળશે? તમારા મનમાં જે ખુલાસો નથી કર્યો કે હા તમે રામ દર્શન કરીને આવ્યા છો એટલે ભગવાન રામ મળશે, આવો કોઈ ખુલાસો નહીં. તમારા મનમાં જે રાચે છે એ તમને મળશે. બસ. બોલે મૂર્તિ શું કામ ન બોલે સાહેબ? શું કામ ન બોલે? આપણી સ્થિતિ નિર્માણ થવી જોઈએ, એ પરિસ્થિતિ નિર્માણ થવી જોઈએ. અને એના કરતા વધારે કહું ને સાહેબ, તો બોલવા કરતા આંખમાંથી જ્યારે આંસુ પડે ને ત્યારે મૂર્તિ આંસુ આંસુ લૂછવા આવે કે બાપ હવે રહેવા દે રોવાનું. હા, ભાવ જ્યાં સુધી જન્મશે નહીં આપણા હૃદયમાં મારા વાલા. સ્ટોક ગમે એટલો પડ્યો હોય, ભાવ ન હોય તો કમાણી ન થાય મારા વાલા. હા, સ્ટોક તો બહુ પડ્યો છે આપણી પાસે. શ્રીમદ ભગવત ગીતા, શ્રીમદ ભાગવત, રામાયણ, નરસિંહ મહેતાના પદો, મીરાબાઈના પદો, કેટલો સ્ટોક પડ્યો છે આપણી પાસે, પણ હૃદયમાં ભાવ નહીં જન્મે તો કમાણી નહીં થાય. હા, અને આ આ ભાગવત ક્યાં ચલાવનારું, કયા રસ્તા પર ચલાવનારો ગ્રંથ છે? यहाँ यहाँ तो सब विद्वान बैठे हुए हैं। मैं विद्वानों का एक बार ध्यान चाहूंगा, अगर मैं ये इस निवेदन में कोई फर्क करूं तो मैं विद्वानों का ध्यान चाहूंगा कि यहां इसमें सब है, इसमें ज्ञान, भक्ति, वैराग्य, कर्म, उपासना सब है।
सर्व सिद्धांत निष्पन्नम शब्द इसमें दिया गया है। ये सर्व सिद्धांत को प्रेरित करने वाला शास्त्र है। मगर मैं एक निवेदन करना चाहता हूं, अगर आप विद्वान आज्ञा दे तो, कि भागवत चलाता किस रास्ते पे है? बोले सिर्फ और सिर्फ ईश्वर के साथ आपका प्रेम हो जाए। भागवत की यह, ये भागवत का यही कहना है। किसी भी रास्ते से जाओ, कहीं से भी सुनो। एक शेर सुनाऊं क्या? हाँ, चांद से सुनो, सितारों से सुनो, चांद से सुनो, सितारों से सुनो, <laughs> या मेरी जुबान से सुनो। चांद से सुनो, सितारों से सुनो, या मेरी जुबान से सुनो, किस्सा उन्हीं का है, कहीं से भी सुनो। वाह, कहीं से भी सुनो। ભાવના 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 કેડે ચલાવનારું આ ગ્રંથ. કોઈ તમને આવીને એમ કે કે શુદ્ધાતિ શુદ્ધ આચરણ કરવું પડે તો જ ઈશ્વર મળે, જરા ધ્યાન આપજો. હા, કોઈ આવીને તમને એમ કહે કે શુદ્ધાતિ શુદ્ધ આચરણ કરવું પડે તો જ ઈશ્વર મળે, તો એનો હાથ પકડી અને એને સામે પ્રશ્ન કરીને કહેજો કે ભગવાન કૃષ્ણને બાણ મારનારો જરા નામનો પારાધી માછલી પકડવાના ધંધા કરતો તો છતાં એને કૃષ્ણ મળ્યા, આમાં આચરણ ક્યાં વચ્ચે આવ્યું છે? વ્યાઘસ્ય ચરણમ, હા, ધ્રુવસ્ય ચ વયો. મોટી ઉંમર થશે તો વાળ વાળ સફેદ થઈ જશે, પછી જ પરમાત્મા મળશે. તમને આવીને કોઈ એમ કહે તો એને કહેજો કે ધ્રુવને જ્યારે પરમાત્મા મળ્યા ત્યારે એની ઉંમર પાંચ વર્ષની હતી, હવે આમાં ઉંમર ક્યાં વચ્ચે આવી? નહીં નહીં. ધ્રુવસ્ય ચ વયો વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. મોટા મોટા સંસ્કૃતના શ્લોકો આવડતા હશે તો જ પરમાત્મા મળશે. તમને આવીને કોઈ એમ કહે તો એને કહેજો કે ઓલો ગજેન્દ્ર હાથી કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયો તો છતાં એની સામે નારાયણ આવીને ઊભા રહ્યા છે. હા, વિદ્યામ ગજેન્દ્રસ્ય કા. એ તો ભગવાન વ્યાસે ગજેન્દ્રજી ગજેન્દ્રના મુખમાંથી સંસ્કૃતના શ્લોકો કઢાવ્યા છે. જ્યારે ગજેન્દ્રની સામે પરમાત્મા હાજર થયા, ગજેન્દ્રને ઓલો મગર ખેંચી જતો હતો પેટાળમાં અને પેટાળમાં, ત્યારે જવભર સૂંઢ બાકી હતી અને એ ગજેન્દ્રએ પછી ભગવાનની સ્તુતિ કરી પુકાર્યા છે. ભગવાન વ્યાસે પણ લખ્યું છે, યસ્મિન નીદમ યતશ્ચેદમ યેનેદમ ય ઇદમ સ્વયં યોસ્માત પરમાશ્ચર્યતમ સ્તમ પ્રપદ્યે સ્વયં ભુવમ. ગજેન્દ્ર બોલ્યા છે, પણ કઈ યુનિવર્સિટીમાં ભણવા ગયા હતા? ના, છતાં ઈશ્વર એની સામે આવીને ઊભા રહ્યા છે.